શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કારતક માસના શુક્લ પક્ષની ekadashi, દેવ ઉઠની ekadashi કે પ્રબોધિની ekadashi ક્યારે છે, આ એકાદશીનું શું મહત્વ છે, એકાદશીના દિવસેથી જ ચાતુર્માસ સમાપ્ત થાય છે, ભગવાન નારાયણનું પૂજન કેવી રીતે કરવું તથા આ એકાદશીથી કયા નિયમ જે પાડેલા છે આપણે ચાતુર્માસ દરમિયાન તેના પારણ કેવી રીતે કરવા તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં એકાદશીનું ઘણું મહત્વ છે, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. વર્ષની કુલ ચોવીસ ekadashi થાય છે અને ત્રણ વર્ષે જ્યારે પુરુષોત્તમ માસ આવે છે, અધિક માસ આવે છે, ત્યારે બે ekadashi એ માસની કુલ છવ્વીસ ekadashi થાય છે. આ છવ્વીસે એકાદશીના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. કહેવાય છે કે જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેના સમસ્ત પાપ નષ્ટ થાય છે અને પુણ્યનો ઉદય થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. ekadashi એટલે અગિયારમી તિથિ. એમાંય ખાસ કરીને આ કારતક માસના શુક્લ પક્ષની ekadashi કે જેને દેવ ઉઠની ekadashi કહેવાય છે, પ્રબોધિની એકાદશીના નામેથી પ્રચલિત છે, દેવોત્થાન ekadashi પણ કહેવાય છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ ચાર મહિનાની યોગ નિંદ્રા પછી જાગૃત થાય છે, જેથી જે શુભ કાર્ય ચાતુર્માસ દરમિયાન થતા ન હતા તે શુભ કાર્યની શરૂઆત પણ થશે, લગ્ન, વિવાહ આદિ. એવું મનાય છે કે આ દિવસે વ્રત રાખવાથી, ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિની પ્રાપ્તિ થાય છે. દેવઉઠની ekadashi પર તુલસી વિવાહનું આયોજન પણ કરાય છે, જે દેવ દિવાળી એટલે કે કારતક માસની પૂર્ણિમા સુધી ચાલુ રહે છે. સૌભાગ્ય અને સમૃદ્ધિ આપનાર આ તુલસી વિવાહમાં જે ભક્તો ભાગ લે છે તેની મનોકામના પૂર્ણ થાય છે. સંતાન ન હોય તો સંતાન પ્રાપ્તિ થાય છે, યોગ્ય જીવન સાથી પ્રાપ્ત થાય છે, માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ જાણી લઈએ કે દેવઉઠની ekadashi ક્યારે પડે છે અને પારણા ક્યારે કરવા.
દેવઉઠની એકાદશી આ વર્ષે બે દિવસ પડે છે, પહેલી અને બીજી નવેમ્બર. તિથિનો પ્રારંભ થાય છે પહેલી નવેમ્બર બે હજાર પચીસ સવારે નવને અગિયાર મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે બે નવેમ્બર બે હજાર પચીસ સવારે લગભગ સાડા સાત વાગે. અને સૂર્યોદયની તિથિ પ્રમાણે તથા દ્વાદશીથી યુક્ત તિથિ હોય, જે વૈષ્ણવ એકાદશી કહેવાય છે. આ એકાદશીનું વ્રત સર્વે ભક્તજનો કરી શકે છે, જે આમ જોઈએ તો સાચી એકાદશીનું વ્રત કહેવાય છે. તે છે બે નવેમ્બર બે હજાર પચીસ. આ દિવસે વૈષ્ણવ પરંપરા અનુસાર એકાદશીનું વ્રત થાય છે. ભગવાન વિષ્ણુને જાગવાની સટીક મુહૂર્ત આજે જ છે. હવે જાણી લઈએ કે એકાદશીના પારણ ક્યારે કરવા. વહેલી સવારે ત્રણ નવેમ્બર બે હજાર પચીસ સાડા છથી લઈને લગભગ નવ વાગ્યા સુધીમાં. દેવઉઠી એકાદશીના બીજા દિવસે કારતક માસના શુક્લ પક્ષની બારસની તિથિએ તુલસી વિવાહ ઉજવાય છે. આ વખતે દ્વાદશી તિથિ પ્રારંભ થાય છે બે નવેમ્બર બે હજાર પચીસ સવારે સાડા સાત વાગે, જે આ તિથિ પૂર્ણ થાય છે ત્રણ નવેમ્બર બે હજાર પચીસ સવારે પાંચ વાગ્યાની આસપાસ. સૂર્યોદય તિથિ પ્રમાણે બે નવેમ્બર બે હજાર પચીસના દિવસે તુલસી વિવાહનો ઉત્સવ મનાવાશે. ભગવાન વિષ્ણુ કે જે શાલિગ્રામ રૂપમાં રહે છે અને તુલસીજીનો વિવાહ પ્રતિકાત્મક વિવાહ કરાવવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે નિસંતાન દંપતી છે તે તુલસી વિવાહ કરાવે તો સંતાનનું સુખ પ્રાપ્ત થાય છે. જેમને મનગમતો જીવનસાથી પ્રાપ્ત કરવો છે, તુલસી વિવાહના દિવસે ભગવાન લક્ષ્મીપતિ નારાયણનું પૂજન કરે તો તેને મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે, સુખ સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. આ એકાદશીના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી તે પણ જાણી લઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરીને પ્રભુનું પૂજન કરવું. આપણા ઘરના મંદિરમાં જે સ્વરૂપ પ્રભુનું બિરાજમાન હોય તેને ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસીદલ આદિથી પૂજન કરીને વિષ્ણુ સહસ્ત્ર નામ છે, ગીતાજીનો પાઠ છે તે કરી શકાય છે. પ્રભુના નામના મંત્રનો જપ કરી શકાય છે. દેવઉઠની એકાદશી પર તુલસી વિવાહનું પણ વિશેષ મહત્વ છે. ભગવાન વિષ્ણુ કે જેઓ શાલિગ્રામના રૂપમાં બિરાજમાન હોય, માતા તુલસીજી સાથે તેમનો વિવાહ થાય છે અને આ વિવાહનું આયોજન ધામે ધૂમેથી કરાય છે. પૂજાના અંતમાં ભગવાન વિષ્ણુ માતા મહાલક્ષ્મીની આરતી કરવી. ભગવાન વિષ્ણુને તુલસીજીનો ભોગ અવશ્ય સમર્પિત કરવો, તુલસી પૂજન કરવું. તુલસીજીને સોળ શૃંગારની સામગ્રી ભેટ ધરી શકાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરી શકાય છે. એવું પણ કહેવાય છે કે જો દીકરી ના હોય આપણે તો તુલસી વિવાહ કરાવીને કન્યાદાન દઈ શકાય છે. દેવઉઠની એકાદશીનું ધાર્મિક મહત્વ ઘણું છે.
વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીની પૂજા અર્ચના કરવાની માન્યતા છે, જેથી પાપ નષ્ટ થાય છે, ઘર પરિવાર સુખ સમૃદ્ધિ બની રહે છે. તુલસી વિવાહ લગભગ સાંજના સમયે જ કરવામાં આવે છે. આ ઉત્સવ ત્યારે જ મનાવાય છે. તેનું કારણ છે કે રાત્રિના સમયે વૃંદાની આત્મા તુલસીજીમાં વસે છે અને સવારે નીકળી જાય છે. આંગણામાં પણ વિવાહ મંડપ સ્થાપિત કરીને જ્યાં તુલસીજીનું વૃક્ષ છે, છોડ છે, ત્યાં તુલસી માતાજીને સ્નાન કરાવીને સાડી આદિ આભૂષણ ધારણ કરાવીને દુલ્હનની જેમ તૈયાર કરવામાં આવે છે. અને ત્યારબાદ શાલિગ્રામ રૂપ દુલ્હા ભગવાન વિષ્ણુને પણ સજાવી ધજાવીને તૈયાર કરવામાં આવે છે. પારંપરિક હિન્દુ વિવાહ સમારોહ મંત્ર દ્વારા આ વિવાહનું આયોજન કરવામાં આવે છે. તુલસી વિવાહ અધિકાંશ પૂજા વિધિ મહિલા ઉપાસકો દ્વારા જ કરવામાં આવે છે. ત્યારબાદ તુલસી વધુને સાડી, આભૂષણ, મીઠાઈ, મંગલસૂત્રની ભેટ પણ આપે છે. વિવાહ સમારંભ બાદ પારંપરિક વિવાહ ભોજ આયોજન પણ થાય છે. આ પરંપરા વર્ષો જૂની છે, જેમાં ભગવાન શાલિગ્રામ અને તુલસીજીનો વિવાહ દિવાળીના ઉત્સવ પછી જ્યારે ekadashi આવે છે ત્યારે મનાવાય છે. હવે આપણે જાણી લઈએ ચાતુર્માસના પારણા કેવી રીતે કરવા. ચાતુર્માસ એટલે શ્રાવણ, ભાદરવો, આસો અને કાર્તક માસ. દેવશયની એકાદશીથી લઈને દેવઉઠની એકાદશી દરમિયાન જ્યાં ચાતુર્માસ થાય છે, ત્યારે જે ભક્તોએ સંકલ્પ લીધો હોય દેવશયની એકાદશીના દિવસે, તે સંકલ્પને છોડાય છે દેવઉઠની એકાદશીના દિવસે. ત્યારે જે લોકોએ જે નિયમ ધારણ કર્યો છે કે કોઈ અગડ લીધી છે તેનું દાન કરાય છે. સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાનાદિથી પરવારીને ભગવાન નારાયણનું ધ્યાન કરવું. ચાતુર્માસ વ્રતની સમાપ્તિ કરીને ચાંદી પાત્ર અથવા તો તાંબાના પાત્રમાં ગોળ, તલ, સાત ધાન છે તે ભરીને તે ભગવાન વિષ્ણુને સ્મરણ કરીને યથાશક્તિ વસ્ત્ર તલથી સાથે સ્વર્ણદાન પણ કરી શકાય છે. સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે જેની શક્તિ હોય એ પ્રમાણે દાન પુણ્ય કરવું. ચાંદી છે, સોનું છે, રૂપું છે, તાંબુ છે, પિત્તળ છે, તેના કળશને અનાજથી ભરીને દાન દેવાય છે. ચાતુર્માસના વ્રતના સમાપ્ત થતાં સૈયાદાન પણ કરાય છે. અક્ષય સુખની પ્રાપ્તિ થાય છે. કુબેર સમાન ધનવાન બનાય છે. વર્ષા ઋતુમાં જે ગોપી ચંદન આપે છે એમના પર ભગવાન પ્રસન્ન થાય છે. વ્રતના સમાપ્ત થતાં આ રીતે ઉદ્યાપન કરવું જોઈએ. તાંબાનું પાત્ર સૂર્યને પ્રિય છે, તેનાથી મનુષ્યના સમસ્ત રોગ નષ્ટ થાય છે.
આ તાંબાના પાત્રમાં કંઈ પણ અનાજ ભરીને પણ દાન આપી શકાય છે. ઘડો છે, નાની લોટી છે, જે આપણી શક્તિ હોય એ પ્રમાણે. જે આપણે અગળ લીધી છે, એટલે કે જે આપણે ખાવાનું છોડ્યું હોય, કોઈએ ભાતની અગળ લીધી હોય, કોઈએ પોતાનું વ્યસન છોડ્યું હોય, તે જે છોડેલું છે તેનું પણ દાન કરાય છે. ત્યારબાદ તેને ગ્રહણ કરવું હોય તો કરી શકાય છે. વ્રતમાં લક્ષ્મીજી, માતા પાર્વતીજીને પણ પ્રસન્ન કરાય છે. હળદરનું દાન દેવાય છે. કહેવાય છે કે આમ કરવાથી સ્ત્રીઓ સુખી સંપન્ન બને છે, અક્ષય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સંતાન સુખ મળે છે. ભગવાન જ્યારે શયનમાંથી જાગે છે, ઉઠે છે, ત્યારે બ્રાહ્મણોને, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, ભોજન આપવું, પશુ પક્ષીની સેવા કરવી. આમ કરવાથી પણ ચાતુર્માસનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. ચાર માસ સુધી જે નિયમ લીધા હોય એ અને બીજા પણ નિયમ લીધા હોય તે બ્રાહ્મણ પાસે બોલીને તેની પૂજા કરાવવી અને પ્રભુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, હે નારાયણ, આપને પ્રસન્ન કરવા માટે મેં આ વ્રત કરેલું. હે પ્રભુ, આપ મારી ઉપર પ્રસન્ન થાવ, કૃપા આપની વર્ષાવો, એ પ્રમાણે પ્રાર્થના કરવી. ચાતુર્માસના પારણામાં સ્ત્રી અને પુરુષ એવું જોડલાને ભોજન કરાવાય છે, બ્રાહ્મણોને પણ ભોજન કરાવાય છે. તુલસી દલ જે ખરી પડેલા છે તે એક તુલસી દલને પ્રસાદી રૂપ પોતે પણ આરોગવું અને ત્યારબાદ ભોજન કરવું. ભોજન કર્યા પછી તુલસી દલ જે ભગવાન વિષ્ણુને ચડાવેલું હોય તેનો પણ પ્રસાદ લઈ શકાય છે. આમ કરવાથી પાપ નષ્ટ થાય છે. પછી સાયંકાળે શેરડીનો મંડપ રોપાયેલો હોય તેમાં માતા તુલસીજી અને ભગવાન વાસુદેવની ફરી પૂજા કરવી. તુલસીજીની અને પ્રભુની પૂજા કરીને પ્રભુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, આપ તુલસીજીની સાથે વૈકુંઠમાં પધારો, મેં કરેલી પૂજાનો સ્વીકાર કરીને સદા પ્રસન્ન રહો. હે સુરશ્રેષ્ઠ, હે પરમેશ્વર, હે જનાર્દન, જ્યાં બ્રહ્મા વગેરે દેવો હોય ત્યાં આપ સુખેથી પધારો. એવી રીતે ભગવાન નારાયણના આ ચાતુર્માસ વ્રતનું વિસર્જન થાય છે અને મૂર્તિ વગેરે સઘળી સામગ્રી આચાર્યને આપવી. એ પ્રમાણે કરવાથી મનુષ્ય કૃતાર્થ થાય છે. મનુષ્ય વર્ષો વર્ષ તુલસી વિવાહ એવી રીતે કરે છે તેની સત્કીર્તિ આ લોક અને પરલોકમાં ફેલાય છે. આ રીતે સનતકુમાર સંહિતામાં કાર્તિક માસના સુદ પક્ષની ekadashi, દેવઉઠની એકાદશીનું મહાત્મય કહેલું છે અને ચાતુર્માસના પારણાનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.